હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લગ્ન પ્રસંગમાં દેવાય એવા સરસ અને કોટન કાપડમાં રૂમાલનો ખજાનો લઈને આવી ગયા છીએ. તમે જો, આપણી પાસે રોજ આટલા ફૂલ સ્ટોકમાં જથ્થાબંધ રૂમાલ આવે છે અને રોજે રોજ એટલું સેલિંગ થાય છે કે ન પૂછો વાત. અને બધા એટલા સરસ છે, કોટન દોરો આવશે અને એક નંબર કાપડ આવશે અને બધાય હોલસેલ ભાવમાં દેવાનો. તમે જુઓ કેટલો સ્ટોક છે આપણી પાસે. વીડિયો સ્કીપ કર્યા વિના વીડિયો પૂરો જોઈજો એટલે તમને આઈડિયા આવી જશે કે કેવું સરસ મટીરિયલ છે. હવે તમારે પહેરામણીના રૂમાલ બીજે કંઈ ખરીદવાની જરૂર નથી, અહીંયાથી અમે તમને માલ પ્રોવાઈડ કરી દઈશું અને જો તમે વધુ ઓર્ડર કરશો તો તમને ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. તમને ઘર બેઠા તમને આ રૂમાલ મળી જશે. તો રાહ શેની જોવો છો મારા બહેનો તથા ભાઈઓ, આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. આપણે રૂમાલ પચાસથી માંડીને તમારે જેવા જોતા હોય બધાય સારા કાપડમાં બેસ્ટ આઇટમ મળી જવાની છે અને આટલો બધો સ્ટોક તમને કોઈ દુકાન પાસે જોવા નથી મળવાનો. હવે તમારે મોટા સિટીમાં ખરીદી કરવાની જરૂર નથી, તમને તમારા ઘર બેઠા અમે માલ પહોંચાડી દઈશું. અથવા તમારે એવું લાગતું હોય તો રૂબરૂ વિઝિટ કરો, આનું કાપડ જુઓ, બેસ્ટ કાપડ આવશે. અને રોજે રોજ તમને નવા નવા વીડિયો આપણે બતાવવાના જ છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, એટલે તમને નવી નવી અપડેટ મળી રહે. જો છે ને રૂમાલનો ખજાનો, આ તો ખાલી સેમ્પલ છે, ડેઈલી આટલો સ્ટોક આવે છે. તો ભૂલ્યા વિના આ વીડિયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો પણ નવી નવી ખરીદી કરી શકે. અને હા, જો તમારે સાડી ખરીદવી હોય તો આપણે બીજા પણ વીડિયો મૂક્યા છે, તો તમે લિંક બીજી વીડિયો જોવા માટે એકાઉન્ટ ઓપન કરો અને બીજા વીડિયો જુઓ. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં મારી બહેનો.